નમસ્તે મિત્રો, અમારી ચેનલ સંજુ ગુજરાતી જ્ઞાનમાં સ્વાગત છે. દોસ્તો, ગરુડ પુરાણમાં મૃત્યુ પછીની એક એવી ભયાનક સચ્ચાઈ વિશે જણાવવામાં આવ્યું છે જેને સાંભળીને તમારા પણ રૂવાડા ઊભા થઈ જશે. નાના બાળકોનું મૃત્યુ શા માટે થાય છે? શા માટે નાના બાળકો પોતાના માતાપિતાને છોડીને ચાલ્યા જાય છે? એટલે કે આપણે કહી શકીએ કે નાના બાળકોનું અકાળ મૃત્યુ શા માટે થાય છે? શા માટે માતાપિતાએ પોતાના નાના બાળકને ગુમાવવો પડે છે? કયા પાપને કારણે નાના બાળકોનું મૃત્યુ થાય છે અથવા શું તેમાં તેમના પાછલા જન્મના કર્મો હોય છે? તો આ વિષયમાં ભગવાન શ્રીકૃષ્ણએ ગરુડજીને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે. તેમણે એક કથા સંભળાવી છે. તે કથામાં એક માતા પોતાના પુત્રને ઝેર ખવડાવીને મારી નાખે છે અને જ્યારે પછીથી તે બાળકની આત્મા પાછી ફરીને આવે છે અને તે પોતાના માતાપિતાને એક વાત કહે છે, જેને સાંભળીને તે બાળકના માતાપિતાના રૂવાડા ઊભા થઈ જાય છે. જે માતાએ તેને ઝેર ખવડાવ્યું હતું તે માતાને પણ પશ્ચાતાપ થવા લાગે છે. પરંતુ તમે જાણીને ચોંકી જશો કે તે માતાએ તે બાળકને ઝેર શા માટે ખવડાવ્યું? અને આ પણ સૌથી મહત્વપૂર્ણ વાત છે કે બાળકની આત્મા પાછી ફરીને કેવી રીતે આવે છે અને તે લોકોને શું કહે છે તે જરૂર સાંભળજો દોસ્તો. તો ચાલો તમને તે કથા સંભળાવીએ. ચિત્રકેતુ અને સંતાનહીનતા. પ્રાચીન કાળમાં શૂરસેન દેશમાં રાજા ચિત્રકેતુ નામના પ્રતાપી ચક્રવર્તી સમ્રાટ રાજ્ય કરતા હતા. તેમનું એક ખૂબ જ વૈભવશાળી રાજ્ય હતું, જ્યાં તમામ પ્રજા, તમામ પશુ પક્ષી પ્રાણી સૌ પ્રસન્ન હતા. રાજાની ઉદારતાને કારણે ચારે તરફ ખુશહાલી અને સુખ સમૃદ્ધિ હતી. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે રાજા ચિત્રકેતુની એક કરોડથી વધુ રાણીઓ હતી, પરંતુ રાજાને એક પણ સંતાન નહોતું. દુર્ભાગ્યથી આટલી રાણીઓ હોવા છતાં, આટલા અપાર ધન સંપત્તિ, ઐશ્વર્ય, સૌંદર્ય, સંપન્ન બળ, શક્તિ, ઓજ હોવા છતાં પણ રાજાને કોઈ સંતાન નહોતું, જેના કારણે રાજા હંમેશા ઉદાસ અને અશાંત રહેતો હતો. વંશ આગળ વધારવાની તીવ્ર ઈચ્છા અને ખોળામાં પુત્રને રમાડવાનું સપનું તેના મનમાં દિવસરાત ઘૂમતું રહેતું હતું. પછી આગળ શું થાય છે? મહર્ષિ અંગીરાનું આગમન. મહર્ષિ અંગીરા રાજાના રાજમહેલમાં પધારે છે. રાજા ચિત્રકેતુ તેમનું સ્વાગત કરે છે, તેમને સન્માન આપે છે અને વિનમ્રતાપૂર્વક હાથ જોડીને તેમની સામે ઊભા રહે છે. મહર્ષિ અંગીરા રાજાના કુશળક્ષેમ પૂછે છે અને કહે છે, રાજા, તારી પાસે બધું જ છે. મંત્રી, મિત્ર, કોષ, સેના, ધન, સંપત્તિ, આટલી બધી રાણીઓ છે, પરંતુ તેમ છતાં તારું મુખ જોઈને મને ચિંતા થઈ રહી છે. તારા મનમાં પ્રસન્નતા નથી. બતાવ, તારા મનમાં કયું દુઃખ છે? ત્યારે રાજા ચિત્રકેતુ જણાવે છે, હે ભગવાન, હું ભાગ્યશાળી છું. મને વિશાળ સામ્રાજ્ય અને ઐશ્વર્ય મળ્યું, બધું જ મળ્યું, જે જોઈએ તે મળ્યું, પરંતુ મને સૌથી વધુ જે વસ્તુની જરૂર છે તે મારી પાસે નથી. મને સંતાન નથી. મારી પાસે કોઈ પુત્ર નથી જે મારા પછી મારા વંશને આગળ વધારી શકે, મારું પિંડદાન કરી શકે, મારા પિતૃઓને તૃપ્તિ અપાવી શકે, પરંતુ મારા ભાગ્યમાં એવું કંઈ નથી. રાજાની વાત સાંભળીને મહર્ષિ અંગીરાને તેના પર દયા આવે છે અને તેઓ કહે છે, રાજા, પુત્ર પ્રાપ્તિનું સુખ ક્ષણિક છે અને ઘણીવાર સંતાન ન હોવું હોવાથી ઘણું સારું હોય છે.
હે રાજા, જે પ્રકારે સંતાનહીન લોકો દુઃખી રહે છે, તે જ રીતે જેમને પુત્ર છે તેઓ પણ હંમેશા દુઃખી રહે છે. પુત્ર પ્રાપ્ત કરવો પણ દુઃખનું જ કારણ હોય છે. ઋષિની વાત સાંભળીને રાજા કહે છે, હે મહારાજ, પુત્ર પ્રાપ્તિ માટે હું કેટલાય પ્રકારના દુઃખ સહન કરવા તૈયાર છું. ભલે મારો પુત્ર મને રડાવે, દુઃખ આપે, કષ્ટ આપે, પણ હું પુત્રનું મુખ જોવા માંગુ છું. પુત્રનું મુખ જોયા વિના હું મૃત્યુ પામવા નથી માંગતો. રાજાનો આ પ્રકારનો દુઃખભર્યો આગ્રહ સાંભળીને મહર્ષિ અંગીરાને દયા આવી ગઈ અને તેમણે કહ્યું, રાજન, તારે પુત્ર પ્રાપ્તિ માટે પુત્રેષ્ટિ યજ્ઞનું આયોજન કરવું પડશે. આ યજ્ઞની સમાપ્તિ પછી જે દ્રવ્ય ઉત્પન્ન થશે તેનાથી સંતાન પ્રાપ્ત થશે. પુત્રનો જન્મ અને રાણીઓમાં દ્વેષ. પછી રાજા ચિત્રકેતુ મહર્ષિ અંગીરાની સહાયતાથી પુત્રેષ્ટિ યજ્ઞ કરે છે અને પુત્રેષ્ટિ યજ્ઞ સંપન્ન થઈ ગયા પછી મહર્ષિ અંગીરા રાણીને એક પ્રસાદ આપે છે, જે રાજાની પ્રિય રાણી છે. તેને એક પીણું આપે છે જે યજ્ઞથી ઉત્પન્ન થયું છે અને તે જ પીણું પીવાથી રાણીને સંતાનની પ્રાપ્તિ થશે. પરંતુ મહર્ષિ અંગીરા રાણીને પ્રસાદ આપતા કહે છે, હે રાણી, તને એવો પુત્ર થશે જે તને સુખ પણ આપશે અને દુઃખ પણ આપશે. આટલું કહીને મહર્ષિ અંગીરા ત્યાંથી ચાલ્યા જાય છે. પછી તે પીણું પીધા પછી રાણી ગર્ભવતી થાય છે અને પુત્રને જન્મ આપે છે, જેનાથી સમગ્ર નગરમાં પ્રસન્નતા ફેલાય છે. રાજા પણ ખૂબ પ્રસન્ન થાય છે અને પછી મીઠાઈઓ વહેંચવામાં આવે છે, દાન ધર્મ કરવામાં આવે છે, પ્રજાને પણ વસ્ત્રો વગેરેનું દાન કરવામાં આવે છે. નવજાત બાળકના આગમન સાથે જ ચિત્રકેતુ પોતાના તમામ કાર્યોને ભૂલી જાય છે અને પુત્રમય થઈ જાય છે. પુત્ર સાથે રમવામાં, તેના પર પ્રેમ કરવામાં એટલો ડૂબી જાય છે કે સમગ્ર સંસારને ભૂલી જાય છે. તેને પુત્ર પ્રત્યે એટલો મોહ થઈ જાય છે કે તે બાકીની તમામ રાણીઓને, પોતાના કર્તવ્યને, બધાને ભૂલી જાય છે. તેની પ્રિય રાણી કૃતદ્વિતી પોતાના પુત્રને લઈને ખૂબ જ પ્રસન્ન રહેતી હતી. નાનકડા શિશુની તોતડી મુસ્કાન, કોમલ સ્પર્શ, મધુર કિલકારીઓ ચિત્રકેતુના હૃદયને અપાર આનંદથી ભરી દેતી હતી. પરંતુ જ્યારે રાજાની અન્ય રાણીઓ આ દૃશ્યને જોતી હતી તો તેમના મનમાં દ્વેષ અને ધૃણા ઉત્પન્ન થતી હતી. પહેલાથી જ રાજા તેમની તરફ પહેલાની જેમ આદર સન્માન નહોતા આપતા, પ્રેમ પણ નહોતા કરતા, અહીંયા સુધી કે તેમની તરફ જોતા પણ નહોતા. આ પ્રકારે રાજા દ્વારા વારંવાર કરવામાં આવતી અવગણનાથી તે રાણીઓ ખૂબ જ દુઃખી થઈ જાય છે અને તેમના મનમાં દ્વેષ અને નફરતનું વિષ ઉત્પન્ન થવા લાગે છે. તેમના મનમાં વારંવાર આ આવવા લાગે છે કે કાશ કોઈ રીતે આ બાળક મરી જાય અને રાજા ફરીથી અમારી તરફ ધ્યાન આપવા લાગે.
પછી તે રાણીઓ મળીને એક યોજના બનાવે છે કે તે બાળકને મારી નાખશે. બાળકનું મૃત્યુ. પછી એક દિવસ રાણીઓ બધી મળીને તે બાળકના કક્ષમાં જાય છે. જ્યારે ત્યાં કોઈ નથી હોતું તો એક રાણી દૂધમાં ઝેર ભેળવીને બાળકને પીવડાવી દે છે અને ત્યાંથી જતી રહે છે. જેવો બાળક દૂધ પીએ છે તેની મૃત્યુ થઈ જાય છે અને તે ત્યાં જ જમીન પર પડ્યો રહે છે. થોડી વાર પછી રાણી કૃતદ્વિતી પોતાની દાસીને મોકલે છે કે બાળકને લઈને આવ, તેને દૂધ પીવડાવવું છે.
જ્યારે દાસી બાળકના કક્ષમાં જાય છે તો જુએ છે કે બાળક મરેલો જમીન પર પડ્યો છે. આ જોઈને દાસી થરથર કાંપવા લાગે છે અને ભાગતા રાણી પાસે આવીને તેને બધી હકીકત જણાવી દે છે. આ સાંભળીને રાણીનું કાળજું ફાટી જાય છે અને તે દોડતા પોતાના બાળક પાસે ચાલી જાય છે તો જુએ છે કે તેનો બાળક મરેલો જમીન પર પડ્યો છે. તેના શરીરમાંથી કોઈ પ્રતિક્રિયા, કોઈ હલચલ દેખાતી નથી. રાણી કાંપતા હાથે પોતાના બાળકને ખોળામાં ઊંચકે છે અને જોર જોરથી રડવા લાગે છે. તેનું કોમળ શરીર ઠંડુ પડી ચૂક્યું હતું અને તેમાં જીવનનું કોઈ ચિહ્ન નહોતું. આ હૃદયવિદારક દ્રશ્ય જોતા જ માતાની મમતા ચીસ બનીને ફૂટી પડી. કૃતદ્વિતીની આંખોનો તારો કોઈએ છીનવી લીધો હતો. રાણી હાહાકાર કરતી મૂર્છિત થઈને જમીન પર પડી ગઈ અને તેનું દેહ બિછાના પર પડેલા પુત્રના શબ ઉપર ઢળી પડ્યું. તેમના વસ્ત્રો અને આભૂષણો વિખેરાઈ ગયા. સંતાપમાં કેશ ઉજળીને વિખેરાઈ ગયા. રાણીના કરુણ વિલાપની ધ્વનિ સમગ્ર મહેલમાં ફેલાઈ ગઈ. તેમની ચીસો સાંભળીને દાસીઓ, અંગરક્ષક, તમામ રાણીઓ દોડીને ત્યાં ચાલી આવી. જેઓ આ પાપકર્મ કરી ચૂકી હતી તેઓ પણ બનાવટી આંસુ લઈને દેખાડા માટે જોર જોરથી રડવા લાગી, જાણે તેમને પણ અતિ દુઃખ થયું હોય. મહેલમાં હાહાકાર મચી ગયો. સેવકોએ તરત જ જઈને રાજાને સંદેશો આપ્યો. રાજા આ સાંભળતા જ દોડતા પોતાના પુત્ર પાસે આવ્યા. જ્યારે તેમણે જોયું કે તેમનો પુત્ર જમીન પર મરેલો પડ્યો છે તો તેમના હાથ પગ થંભી ગયા. તેમને અનિષ્ટની આશંકા થવા લાગી. રાજા બેબાકળા થઈને જમીન પર ઢળી પડ્યા. તેમનું ગળું સુકાઈ ગયું. રાણી કૃતદ્વિતી પણ મૂર્છાની અવસ્થામાં ત્યાં જ પડી હતી. જ્યારે ફરીથી રાણીને હોશ આવ્યું તો તે ચીસો પાડી પાડીને પોતાના દીકરાને પુકારવા લાગી. હે વિધાતા, તે કેવો અન્યાય કર્યો છે! એક માતાના ખોળામાંથી તેનો લાલ છીનવી લીધો. આ પ્રકારે વિધાતાને દોષ દેતા રાણી જોર જોરથી વિલાપ કરવા લાગી અને રાજા પણ પોતાના પુત્રનું મૃત્યુ જોઈને ખૂબ જોર જોરથી વિલાપ કરીને રડવા લાગ્યા. મહર્ષિ અંગીરા અને નારદજીનું જ્ઞાન. ભગવાન શ્રીહરિ વિષ્ણુ આ બધી ઘટના જોઈ રહ્યા હતા. તેમણે મહર્ષિ અંગીરાને આદેશ આપ્યો કે તેઓ જઈને મહારાજ ચિત્રકેતુની સહાયતા કરે. ત્યારે મહર્ષિ અંગીરા નારદજીનું આહ્વાન કરે છે અને નારદ અને મહર્ષિ અંગીરા બંને રાજા ચિત્રકેતુને મળવા માટે તેમના મહેલમાં જાય છે. ત્યાં જુએ છે કે રાજા ચિત્રકેતુ અને રાણી બંને જ જોરથી રડી રહ્યા છે. ત્યારે મહર્ષિ અંગીરા રાજાને ખૂબ સમજાવે છે, રાજન, પોતાને સંભાળો, આ મોહ ત્યાગો અને સત્યને સમજો. તું જે બાળક માટે આટલો વિલાપ કરી રહ્યો છે તે આ જન્મમાં કે તેના પૂર્વના જન્મમાં તારો કોણ હતો? તું તેનો કોણ હતો? આવતા જન્મમાં પણ તે તારી સાથે આવશે કે નહીં? તેની સાથે તારો શું સંબંધ રહેશે? કંઈક વિચાર કર. જેમ વહેતી નદીના ધારામાં રેતીના કણો મળે છે અને વિખૂટા પડી જાય છે, તેમ જ આ સંસારમાં જીવોનું મિલન અને વિયોગ થતો રહે છે. તેથી શોકનો ત્યાગ કર.
મહર્ષિ નારદે પણ સમજાવ્યું, હે રાજન, જીવાત્માઓના સંબંધ જન્મ જન્માંતરમાં બદલાતા રહે છે. તું જેને પુત્ર કહે છે તે પૂર્વજન્મમાં કોઈ બીજાનો પુત્ર હતો. આ પ્રકારે નારદ અને મહર્ષિ અંગીરા બંને જ રાજાને સમજાવે છે. પછી થોડા સમય પછી રાજાને મહર્ષિ અંગીરા અને દેવર્ષિ નારદના મુખેથી જે જ્ઞાન સાંભળવા મળ્યું તેનાથી તેમના મનમાં જાગૃતિ થઈ જાય છે. તેઓ ઈશ્વરના સત્યને જાણી જાય છે. તે બંનેના મુખેથી જ્ઞાન સાંભળીને રાજા ચિત્રકેતુનું સંતપ્ત હૃદય થોડું શાંત થયું. તેમના મનમાં ભગવત શક્તિ જાગૃત થઈ. તેમણે પોતાના નેત્રો લૂછ્યા અને બંને મહાન ઋષિઓને પ્રણામ કરીને કહ્યું, હે ઋષિઓ, તમે કોણ છો? નિશ્ચિત જ તમે બ્રહ્મજ્ઞાની છો, જે મારા જેવા અજ્ઞાની પર કૃપા કરવા માટે અહીં આવ્યા છો. તમારા દર્શનથી જ મનને શાંતિ મળવા લાગી છે. કૃપા કરીને મને ઉપદેશ આપીને મારા મનના અંધકારને દૂર કરો. આટલું સાંભળ્યા પછી મહર્ષિ અંગીરા અને દેવર્ષિ નારદ રાજાને અન્ય પ્રકારનું જ્ઞાન પ્રદાન કરે છે. બાળકની આત્માનો ચમત્કાર. દેવર્ષિ નારદ શું કરે છે? એક ચમત્કાર દેખાડે છે. તે બાળકની આત્માને તે સ્થાન પર બોલાવે છે અને જ્યારે બાળકની આત્મા તે સ્થાન પર આવે છે તો મહેલના તમામ લોકો જોઈને ચકિત થઈ જાય છે. આ શું છે? સાચે જ બાળક જેવો જીવિત ઊભો છે. તેની આત્મા ચમકી રહી છે. તેની આત્મામાંથી દિવ્ય પ્રકાશ આવી રહ્યો છે. અને રાજા, રાણી અને સૌ કોઈ સ્તબ્ધ થઈને તે પરમ ચેતના તરફ જોવા લાગે છે. પછી નારદજી તે બાળકને કહે છે, હે જીવાત્મા, તારું કલ્યાણ થાઓ. જો, આ તારા માતાપિતા છે અને આ તારા પ્રિયજન છે. તારા વિયોગમાં, તારા મૃત્યુ પછી શોકાકુલ થઈને રડી રહ્યા છે. તારી આયુ હજી બાકી છે, તેથી થોડા સમય માટે ફરીથી પોતાના શરીરમાં પ્રવેશ કર અને પાછો આવ. પોતાના આ માતાપિતાનું દુઃખ દૂર કર. નારદજીની વાણી સાંભળીને ત્યાં ઉપસ્થિત તમામ લોકોને લાગ્યું કે કદાચ આ બાળક ફરીથી પોતાના શરીરમાં પ્રવેશ કરશે અને પોતાના માતાપિતાને પ્રસન્નતા આપશે. થોડી પળોના સન્નાટા પછી તે અદૃશ્ય જીવાત્મામાંથી અવાજ આવ્યો. તે બાળક બોલવા લાગ્યો, હે દેવર્ષિ, તમે કયા માતાપિતાની વાત કરી રહ્યા છો? મારે તો ન જાણે કેટલા જન્મ વીતી ચૂક્યા છે અને અસંખ્ય વખત મેં જન્મ લઈને માતાપિતા મેળવ્યા અને મરીને તેમને છોડ્યા છે. કયા જન્મમાં આ લોકો મારા માતાપિતા હતા? હું તેમને ઓળખતો નથી. આ પ્રકારે તે બાળકની આત્મા અનેક પ્રકારને દિવ્ય અને મહત્વપૂર્ણ વાતો જણાવે છે. જ્યારે બાળકે પોતાની બધી વાતો કહી ત્યારે નારદજીએ રાજાને કહ્યું, હે રાજન, હવે તે તો સાંભળી લીધું છે, જે બાળકના મરેલા શરીરની સામે તું રડી રહ્યો છે, તેને પાછો મેળવવા માટે પ્રાર્થના કરી રહ્યો છે, તે તો તને ઓળખતો પણ નથી.
રાજા ચિત્રકેતુની આંખોમાંથી પશ્ચાતાપ અને જ્ઞાનના આંસુ વહેવા લાગ્યા. તેમણે સ્નેહપૂર્વક મૃત બાળકના મસ્તકને પંપાળ્યું અને ધીમા સ્વરે બોલ્યા, જેના માટે હું રડી રહ્યો હતો, જેના વિયોગમાં વ્યાકુળ થઈ રહ્યો હતો, તે તો મને ઓળખવાથી પણ ઇનકાર કરી રહ્યો છે. આ પ્રકારે રાજાને સમજાય છે કે મૃત્યુ પછી કોઈ પોતાનું નથી. જે પણ જન્મ લે છે તે થોડા સમય માટે આવે છે અને પછી ચાલ્યો જાય છે. રાણીએ પણ પોતાના મરેલા બાળકના મસ્તક પર હાથ ફેરવ્યો અને કહ્યું, પ્રણામ બેટા, જા, તારી જ્યાં ગતિ થઈ ત્યાં સુખી રહે. આ પ્રકારે તે બાળકની આત્મા તે બધાને છોડીને ફરીથી પરમધામને ચાલ્યો જાય છે. અંતિમ જ્ઞાન. તો દોસ્તો, આ પ્રકારે રાજા ચિત્રકેતુને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થાય છે. પછી મહારાજ ચિત્રકેતુ નારદજીના આશીર્વાદથી ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરતા તપસ્યા કરવા લાગે છે. અનેક વર્ષોની તપસ્યા પછી ભગવાન વિષ્ણુ તેમના પર પ્રસન્ન થાય છે અને તેમને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપે છે.